हूँ। मैं मेरी झांसी किसी को नहीं दूंगी। रानी लक्ष्मीबाई का जन्म उन्नीस नवंबर अठारह सौ अट्ठाईस में हुआ था। उसके उसका जन्म वारा वाराणसी में हुआ था। उसके पिता का नाम मोरोपता मोरोपंत तांबे था। उस उसका बचपन का नाम मनु था। उस उसकी माता का नाम भागीरथी बाई था। उसने उसे अच्छा संस्कार दिया था। मनुबाई की शादी झांसी के राजा गंगाधर राव से हुई थी। अंग्रेजों के सामने झांसी की रानी लक्ष्मीबाई ने अपनी तलवार उठाई थी।
કલ્પના ચાવલા છું. મારો જન્મ હરિયાણામાં થયો હતો. હું એક ભારતીય અંતરિક્ષ યાત્રી છું. મેં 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 પંજાબમાંથી એન્જિનિયર ડિગ્રી મેળવી છે. હું બે વખત અવકાશ મિશન માટે નાસા દ્વારા પસંદ કરવામાં આવી હતી. મારું સપનું એ હતું કે ચંદ્ર પર પગ મૂકવો.
દેવી છું. મને મોટા ગણિતશાસ્ત્રી તરીકે ઓળખવામાં આવે છે. મને યુએન કમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. મારા પિતા સર્કસમાં કામ કરતા હતા. તેઓ રસ્તા પર રહેલ સંખ્યાઓનો શો કરતા હતા. તેર સંખ્યા ગુણ્યા તેર સંખ્યાનો જવાબ હું અઠ્યાવીસ સેકન્ડમાં દઈ શકતી હતી. મારો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ બેંગલુરુમાં થયો બેંગલુરુમાં થયો હતો. મેં નાનપણથી જ ગણિતમાં ખૂબ કૌશલ્ય મેળવી લીધું હતું. મારી પ્રતિભા અદ્વિતીય છે. હું ગણિતના જટિલથી જટિલ પ્રશ્નો એક કે બે સેકન્ડમાં શોધી શકું છું. મેં જીવનમાં એવું શીખવાડ્યું છે કે સખત મહેનત અને સમર્પણ સફળતા પ્રાપ્ત કરી શકે છે.
I am Savitribai Phule. I am first woman teacher of India. Savitribai Phule was a great woman. She was a first woman teacher of India. Her father's name is Khandoji Ramasi Patil. Her mother's name is Lakshmi.
Bharat की एक सच्ची देशभक्त थी। उनको जिजाऊ नाम से भी जाना जाता है। वह छत्रपति शिवाजी महाराज की माता है। उनका जन्म बारह जनवरी पंद्रह सौ अट्ठानवे को हुआ था। उसके पिता का पिता का नाम लसूबीर राव जाधव था तथा माता का नाम महाल महालसा बाई था। वह सच्ची देशभक्त थी।
પ્રતિભા પાટીલ છું. હું ભારતની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બની હતી. મારો જન્મ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો ચોત્રીસના રોજ થયો હતો. મારો અભ્યાસ B A B A M A અને એલ એલ બી છે. મારું પૂરું નામ પ્રતિભા દેવીસિંહ પાટીલ છે. મેં પચીસ જુલાઈ બે હજાર સાતના રોજ તરીકે રાષ્ટ્રપતિ તરીકેના શપથ લીધા હતા.
મોહબાની રાજકુમારી દુર્ગાવતી અધિપત અધિપતના ગઢમંડળ ગઢમંડળના દહસાલની રાણી હતી. વિવાહ થયા જ થોડો જ સમય થયો હતો. તેનો પ્રિય પુત્ર નારાયણનો ઉછેર બહુ ધીરજે કરતી હતી.
છું. મારો જન્મ નવ જૂન ઓગણીસો ઓગણપચાસ પંજાબમાં થયો હતો. મેં હું ભારતની પ્રથમ આઈપીએસ મહિલા અધિકારી છું.
મધર ટેરેસાનો જન્મ છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો દસના મેસેડોનિયાના સ્કોપજેમાં થયો હતો. મધર ટેરેસ બાળપણમાં ખૂબ સુંદર, અભ્યાસુ અને મહેનતુ છોકરી હતા. જ્યારે તે માત્ર બાર વર્ષના હતા ત્યારે તેમણે નક્કી કર્યું હતું કે તેમનો તેમનું આખું જીવન માનવ સેવામાં વિતાવશે અને અઢાર વર્ષની ઉંમર ઉંમરે તેમણે સિસ્ટર્સ ઓફ લોરેટોમાં જવાનું નક્કી કર્યું. મધર મધર ટેરેસાએ દેશમાં દેશને દેશને માનવોને સાચો ધર્મ બતાવ્યો.
स्वाधीनता महिला से पुरुषों अधिक है।
વિલિયમ છે. હું ભારતની એક પ્રસિદ્ધ અને અમેરિકાની છું. મારો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠમાં થયો હતો. પાસઠમાં ઓહિયો, અમેરિકામાં થયો હતો. મારા પિતા દીપક દીપક પંડ્યા, તેઓ ભારતના મૂળના હતા. મારી માતા બોનો બોનો પંડ્યા, તેઓ વિલોમના હતા.
ઇન્દિરા ગાંધી વિશે કહીએ. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા. તેમનો જન્મ તેમનો જન્મ ઓગણીસ નવેમ્બર ઓગણીસો સત્તરમાં અલ્હાબાદ અલ્હાબાદ રાજ શહેરમાં થયો હતો. તેમના પિતાનું નામ પંડિત જવાહરલાલ નહેરુ અને માતાનું નામ કમલા નહેરુ હતું. ઇન્દિરા ગાંધી ઇન્દિરા ગાંધીમાં બાળપણથી નેતૃત્વ ગુણ હતા. તેમ તેમણે તેમના વડાપ્રધાન દરમિયાન દરમિયાન આર્થિક, સામાજિક અને વિજ્ઞાન મજબૂત કર્યા હતા. ઇન્દિરા ગાંધીએ ભારતમાં ગરીબી હટાવો કાર્યક્રમ કર્યો હતો.
સતી પ્રથા વિશે વાત કરીએ. સતી પ્રથા એક એવી પ્રથા છે જેમાં પતિનું મૃત્યુ થતાં જ થતાં જ પહેલાં જૂના જમાનામાં જૂના જમાનામાં પતિનું મૃત્યુ થતાં જ પત્નીને પિતાના સાથે સળગા સળગાવી દેવામાં આવતી આવતું હતું. તેને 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 સતી પ્રથા કહેવાય છે.
જોશી છું. આનંદીબાઈ જોશી કહેતા હતા કે.